સાહેબ બંદગી. જેઠ માસની પૂર્ણિમા એટલે કબીર સાહેબનો પ્રાગટ્ય દિવસ. આજે હેપી બર્થડે ભગવાનજી આવું કહેતા તમે કોઈને નહીં સાંભળ્યા હશે. કારણ જાણો છો? વાત એમ છે, પરમાત્મા સદગુરુ શ્રી કબીર સાહેબનો આજે જન્મદિવસ નથી. સાહેબે કોઈ માતાના ઉદરમાં ગર્ભ ધારણ કરેલ નથી, તેથી પરમાત્માનો કોઈ જન્મનો દિવસ નથી. શ્રી કબીર સાહેબના જન્મ નિમિત્તે કેટલી ખોટી લોકવાયકા ફરે છે. સાચું છે આ, પ્રગટ પરમાત્મા એ જ શ્રી કબીર સાહેબ. ગગન મંડલ સે ઉતરે સદગુરુ સત્ય કબીર, ગગન મંડલ સે ઉતરે સદગુરુ સત્ય કબીર, જલજ મહી પોઢન કિએ સબ પીરન કે પીર. પરમાત્મા શ્રી કબીર સાહેબ કાશીનગરીમાં લહરતારા તળાવમાં કમળ પુષ્પ પર પ્રકાશપુંજ સ્વરૂપે પ્રગટ થયા છે. આ પ્રકાશપુંજ બાળ સ્વરૂપમાં પરિવર્તિત થઈ એક દંપતીને મળે છે. આ પરમાત્માની પ્રગટ ભૂમિકા સત્ય સ્વરૂપનો આ દિવસ પ્રાગટ્ય દિન તરીકે ઓળખાય છે. અબ હમ અવિગત સે ચલી આઈ, અબ હમ અવિગત સે ચલી આઈ, કાશી મેં પ્રગટી સાહેબ કહાવે, અબ હમ અવિગત સે ચલી આ. આમ દર વર્ષે આ દિવસે શોભાયાત્રા, ભંડારા, ભજન કીર્તન સાથે આનંદપૂર્વક ધામધૂમપૂર્વક સાહેબની આરાધના સાથે ઠેર ઠેર ઉજવણી થાય છે. શ્રી કબીર સાહેબ સતયુગમાં સતસુકૃત સાહેબ, ત્રેતાયુગમાં મુનીન્દ્રજી, દ્વાપરમાં કરુણામય સ્વામી અને કલયુગમાં શ્રી કબીર સાહેબ કહેવાયા. પાની સે પેદા નહીં શ્વાસ નહીં શરીર, પાની સે પેદા નહીં શ્વાસ નહીં શરીર, પાંચ તત્વ જાકા નહીં તાકા નામ કબીર, પાંચ તત્વ જાકા નહીં તાકા નામ કબીર. સાહેબ બંદગી સાહેબ.